દેવી શક્તિનો સાચો ન્યાય થાય તો કોઈ દેવી શક્તિ કોઈ રોકા ભાઈ? હે, તમે સાચો ન્યાય કરાવો તો પણ કંઈક, હે, મેં પહેલાં ના કીધું કે ક્યાંક તમારા ઘડિયાના વ્યવહાર હોય ને, ક્યાંક તમારા કર્મો હોય ને, હે, આવા કર્મો જો કદાચ અંતરમાં થતા હોય ને તો કર્મોના માફી કરગર કરી લેવાય હો. કે હે નાથ, હે માં, જે તે દેવને, મહાદેવને પૂછતા હોય તો મહાદેવને, હનુમાનને પૂછતા હોય તો હનુમાનને, તો કોઈ મહાકાળીને પૂછતા હોય તો મહાકાળીને, અને કોઈ મેલડીને માનતા હોય ને તો મેલડીને કરગર કરી લેવાય કે હે માં, કાયમ હું શીખવાડું, નહીં શીખવાડતી? કંઈક ના કંઈક તમને એક અરજ કરતા શીખવાડું છું, કાયમ શીખવાડું છું કે હે માં, અમારા હજારો ગુના થઈ ગયા છે, પણ આવી સાચી સમજણ અમને પડી નહીં. પણ એક પરમારની માતા મળી હતી, એક તલવારની ધાર જેવી માતા મળી હતી, અને એને આવું કીધું હતું કે માં, ગુના માફી માગીએ ને, સાચા હૃદયથી માફી માગીએ ને તો માં ગુનાની તું માફ કરી દેસ, અમારા કર્મો માફ કરી દેસ, તો માં તારી જોડે અમે ખુલ્લા હૃદયથી માફી માગીએ છીએ. હો, તો કદાચ આવું કીધું હોય ને તો હું મેલડી કહું કે તારા દીકરાને માફ કરી દે. અને થઈ જાય.